તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણા માટે બહુ ખુશીનો દિવસ છે, એટલે આજે છે આપણા આર્યનભાઈનો બર્થડે અને સરદુબેનની શાદીનો સાલગીરા, એટલે એક વર્ષ પૂરું થઈ ગયું છે. તો ચાલો આર્યનભાઈ આપણે બતાવી બર્થડેવાળા ભાઈને. અત્યારમાં રેડી બેડી તો થઈ જ ગયા છે ક્યારના, તો સારું. તો જો આર્યનભાઈ પગે લાગે. જો સૌ પ્રથમ આર્યનભાઈ પગે લાગે છે. જો આખું બેન બસ. તો આજે આર્યનભાઈનો બર્થડે છે એટલે ખાસ કમેન્ટ કરજો હેપી બર્થડે આર્યનભાઈને. કા આર્યનભાઈ? આજ જો આર્યનભાઈનો બર્થડે છે તો આર્યનભાઈ જો રેડી થઈ ગયા છે. અત્યારમાં સ્કૂલે જવાનું છે કા?
પેન્સિલ બટવા.
હમ પેન્સિલ ને એવું બધા છોકરાને આપવાનું છે. તો આર્યનભાઈ જો રેડી થઈ ગયા છે. કા આર્યનભાઈ, કે બધા હેપી બર્થડે લખજો,
હેપી બર્થડે લખજો બધાય.
જાજી કમેન્ટ કરજો કા,
જાજી કમેન્ટ કરજો.
અને ખાસ એ કે આપણા ઘરે મહેમાન આવ્યા છે. ચાલો તમને બતાવી અમારા ઘરે કોણ મહેમાન આવ્યું. કાલ સાંજેનું આવ્યું પણ કાંઈ બ્લોગ શૂટ નતો કર્યો. આજ તમને બતાવી. ચાલો આપણા ઘરે કોણ મહેમાન આવ્યું. જો જો આ અમારા ઘરે મહેમાન. હજી એક બીજા એક ખોજ છે, બે ભાઈઓ આવ્યા છે આ. અને આ અમારા ભાણિયા છે, મારા નણંદનો છોકરો છે.
આ લેવી શું આવ્યો?
અમારા ભાણિયા બહુ મોટા થઈ ગયા છે કે એક છોકરી હોય તો કહેજો. એક તો બહાર ક્યાંય વયો ગયો હશે. સવાર તો પડી ગઈ છે ઓલરેડી ક્યારની, બહાર તો નથી, હમણાં આવે એટલે બતાવું. ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો જો આર્યનભાઈ પેન્સિલ એવું લઈ લીધું છે, નિશાળે આપવાની છે કાન આર્યનભાઈ? આર્યનભાઈનો બર્થડે છે ને એટલે કાને બધા છોકરા આપે છે, એટલે અમારા આર્યનભાઈ આપશે કાન. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આર્યનભાઈ જાય છે સ્કૂલે. પેલા હાલો હાલો, આર્યનભાઈ જાય છે સ્કૂલે તો બધાને પગે લાગીને જાય છે.
થાન ભણી ગણી હોશિયાર થાન, તાર મમ્મી પપ્પા નામ રોશન થાય. આ હજી વાર છે, વાંધો અમને જાવું હે ને જવા દે. લે મારો છોકરો હો વરાનો થાય, ભણી ગણી હોશિયાર થાય, પોલીસની નોકરી લેવાની છે, પોલીસની નોકરી મળી જાય.
બધું જો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે ને હવે જાવી છીએ લગ્નમાં. પણ આપણે લગ્નમાં બ્લોગ શૂટ નથી કરવાના, આવી રીતના આડાઅવળો થોડા કેટલા ઉતાર્યા કરશું. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ સદુબેનની એનિવર્સરી છે, પણ એને પણ હેપી એનિવર્સરી કહી દીધો કાની. એક વર્ષ થઈ ગયું પૂરું એમને, રાઈટ?
હા,
સારું, ચાલો. તો હેલો મિત્રો, જો આપણે લગ્નમાં ગયા હતા, લગ્નમાં કાંઈ આપણે બ્લોગ શૂટ નથી કર્યો. આપણે બી આવ્યા છીએ સીધા ઘરે ને આજે આર્યનનો બર્થડે છે, સરદુબેનની શાદીની સાલગીરા છે, તો આપણે કેક
પડે નહીં જોઈએ.
કિશન લઈ લે બેન.
કાપવાની છે. આર્યનભાઈને અમારે બહુ શોખ છે કેક કાપવાનો, તો કેક લઈ આવ્યા છીએ. અને જો ઓલરેડી તૈયાર કે બહુ નથી કરી, કેમ કે મારે તો પાછું ફુલેકામાં જવાનું છે એટલે ઓછી છે. અને જો હાલો મહેમાન બેમાન બધું બતાવી દઉં તમને. તો ચાલો
મહેમાન જ છે. આપણે નહીં આવતું.
જો હાલોટે.
બુરો જમાને
અને જો બર્થડે વાળા,
હાય, ચાલો કે ખાવા.
લે
જો આર્યનભાઈની કેક, આ મારા નણંદબા.
ચલો मैं तो रेडी हूँ, जल्दी से चाकू कहाँ है?
જવાની છે ને ભાઈની કેક.
હા, બહુ બ્લોગમાં આવવાની ના પાડે છે. જો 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 હમ ભાગે છે.
ફેરા કરે છે.
જો આ મારા નણંદનો ભાણિયો છે.
હા હા, લગા દે, લગાય.
જો બધા હવે કેક કાપવાની તૈયારી કરે છે.
તારું બાપુ મોટું મોટું
જો હવે મોઢું જોઈ લો, એમણે ભાગતા નહીં આ. તો હાલો, તૈયારી થઈ ગઈ છે ફૂલ.
પકડાઈ ગયું.
ચાલો કેક કાપ. એનિવર્સરી વાળા જો તૈયાર થઈને વ્યાયા છે. જો
હાય, હાલો બધા કેક ખાવા.
ચાલો હાલો ભાઈ આવો બધા.
બોલો કાપા.
આર્યન નો ભાઈબંધ પણ વ્યાયો. જો
થોડીક ખાય આપણે બધાને હારે કાપવાની. હેપી બર્થડે નું ગાવ કે એનિવર્સરી?
કાંઈ ગાવું નથી, એમને કરી નાખો.
to you, happy birthday to you, happy birthday dear Aryan, happy birthday to you, happy birthday to you. એમની એનિવર્સરી છે પણ એનું ગીત નથી આવડતું અમને.
લઈ લો, આર્યને ખવડાવો.
કયો ખાન છે?
હા, વિડિયો કરું.
પૂરતું જ નથી.
કાટો કાટો,
એ
માસી બગાડીશ,
ના ના,
બગાડવાનું છે.
ये छोरा हमें डिस्टर्ब कर रहा है. લે હું જો.
બસ ખવડાવો ને.
ફોટો કાઢી.
ચાકુ.
મજા આવી.
હાલો બધા વી આવો.
હાલો સબરબેન જાઓ તમે. હાલે ભૂરી ઊભા થાલ ફટોફટ. હાલો હાલે હાલો બધા વારા ફરતી આવવા મળો.
હાલો હાલો ફટાફટ વી આવો.
અહીં હાલો.
તો બેન હાલો.
ના ના ભાઈ, પાડી લો ને તમે.
હાલો ને.
ના ના
ના ના,
લોંદો ભરીને બહાર ગયો જાય.
હાલો ને.
હાલ ઊભો થા.
કિશન તું ચાલ, વીરસુન લઈને ચાલ.
હાલો એપર વેપર
લે.
એટલે આપણે લઈ નાખીને લઈ.
ઘનશ્યામ ના રે ના.
કેક ખાએગા?
નહીં.
કેક ખાએગા?
હાલો છો બેન, હાલો હાલો. અરે
બોને.
માહી હાલ બટો એન બબી આઈ.
હા, હું તમને ખવડાવું.
એ બે આપણે ફોટો પાડું એકલે તારો હારો હાલ. હાલો હાલે.
Very nice.
Light થાય ને પછી જોવે જ. હાલો.
હવે બે જાઓ.
હરખા રહીજો. એ
ખાઓ ખાઓ, કેક ખિલાઓ.
અન પાછ ઓય.
અરે બટ
હાલો રેડી.
તમારા ભાઈને
જરીક જ ચાક દે બેટો.
ઓકે.
ઓકે.
હાલ ને.
ન હાચું ન દેતો ભાઈ.
આ બ્લોકમાં શરમાતો નીવડે.
લે ને યા આપણે ફોટો નથી લેવો આપણે. હાલા. હા.
બીપા ખવડાવતો ને.
એ
તમે બે જાઓ, હું ઉતારું.
મજા ન આવી.
દ્યો દ્યો, આ કઈ ફોટા નથી પડતા, ચોંટી જાવશો.
જાઓ તમે.
શરૂ છે રેવા દે.
વાહ, એટલે જ જાવ થોડા.
જો એને.
એ ન દેતા એટલી જરીક જ દ્યો, એ ન દેવાની. આર્યન.
બસ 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 બસ.
ઓ
ફોટો દ્યો, મેં હટકે દઈશ.
હા.
લેવાનું હોય તો લઈ લો. આ હારી આવે.
બસ બસ હાલો.
ઓલો જો આર્યન ને ખાવા.
તું બહુ ન ખાતી બેટા.
સાઈડમાં તું બોલે.
જો બધાએ કેક ખાઈ લીધી, હવે ગયા. હવે અમારે જવાનું વાળું કરવા. જો બધે તૈયાર થવાની છે.
જડબા બડબા ધોઈ.
હા, કેમ કે આ બધા બગડ્યા હતા, કેક વાળા કેકમાં પડ્યા હતા.
હું તો આખો કેક બની ગયો તો.
હાલો બધા તૈયાર થઈ જાય. કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. ટૂંક સમયમાં એન્ડ દઈ દેવી.